મૂળી તાલુકામાં આજે પણ વિકાસના નામે માત્ર વાતો અને દર વર્ષે સ્વચ્છતા પાછળ લાખો રૂપિયાનો ધુમાડો કરી નાખવામાં આવ્યો છે, તેમ છતાં ગંદકી અને રોડ રસ્તા તેમના તેમ જ જોવા મળી રહ્યા છે. મૂળી તાલુકાના સૌથી મોટા ગામ એવા સરા ગામે જડેશ્વર મહાદેવ મંદિર રોડ આવેલા ખાનગી શાળા આરુણી વિદ્યાલય પાસે છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય અને ઉકરડા હોવાથી શાળાએ આવતા બાળકો તેમજ આસપાસ રહેતા બાળકોનું સ્વાસ્થ્ય જોખમાયું છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે.
સરા ગામનો રહીશ અરવિંદભાઈ બાબુલાલ ઠક્કર. મારું નિવેદન એટલું જ કે મારા રહેણાંકની બાજુમાં જ કોમન પ્લોટ આવેલો છે. એની અંદર ઉકેડાના ઢગલા ખડકાયેલા છે, બાવરો ઉગેલા છે, આંગણવાડીનું મકાન બનાવ્યું છે, પણ વોલ કમ્પાઉન્ડ વોલ બનાવેલ નથી, જેના કારણે ઢોરોનો અને ઉકરડાનો ઘણો ત્રાસ છે. તેમજ મારા ઘરની બાજુમાં રોડ આવેલો છે, જડેશ્વર રોડ. એ રોડ ઉપર હાલે એવું નથી, પાણીના ખાડા ભરેલા છે અને રોડ ઉબડખાબડ થઈ ગયેલો છે, જે આરોગ્યને માટે ઘણો જ હાનિકારક છે. અમે આ ઉકેડાના ત્રાસથી એટલા બધા કંટાળી ગયા છીએ કે જેની કોઈ સીમા નથી, ગંદકીનો પાર નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, જે દવા ચાલુ જ છે અમારા ઘરમાં. તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ,
તમે ગ્રામ પંચાયતને રજૂઆત કરી હતી?
મેં પંચાયતને રજૂઆત કરી. સર સરપંચને કે ભાઈ, આ રોડને બધું તમે કમ્પ્લીટ કરાવો, કે આ હું કરાવીશ કરાવીશ, પણ કોઈ જવાબ આપતું નથી.
કોને કરી હતી?
તો હવે આ માટે શું કરવું? તો ઉપરના અધિકારીઓને મારે નમ્ર નિવેદન, અરજ કે આ બાબતમાં સત્વરે જાત તપાસ કરી યોગ્ય નિવારણ લાવે.